Amreli માં ધરણા પ્રદર્શનથી કંટાળી ગયેલા સફાઈ કર્મીઓ દ્વારા ધારાસભ્યના કાર્યાલય પહોંચી અને રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. Amreli પાલિકાના સફાઈ કર્મીઓ સતત 14 દિવસથી ધરણા પર છે. કોન્ટ્રાક્ટ પ્રથા સામે સફાઈ કર્મીઓ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે ધરણા પ્રદર્શનથી અકળાઈ ઉઠેલા સફાઈ કર્મીઓ ધારાસભ્યના કાર્યાલયે પહોંચેલા હતા. ધારાસભ્ય કૌશિક વેકરિયાએ સફાઈ કર્મીઓ પહોંચે તે પહેલા જ કાર્યાલયથી રવાના થઈ ગયેલા હતા. વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના કાર્યાલયનો સફાઈ કર્મીઓએ ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કરેલા હતા. સફાઈ કર્મીઓના ઘેરાવથી પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી અને મામલો થાળે પાડવાનો પોલીસે પ્રયાસ કરેલો હતો. સફાઈ કર્મીઓ દ્વારા ધારાસભ્ય અને સાંસદનો ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારેલી છે.
સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. આજરોજ આંદોલનના 14મા દિવસે એમએલએ જે amreli ખાતે છે તેની ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો. તેમને રજૂઆત કરવામાં આવી કે આ સમાજના પડતર પ્રશ્નો હોય તો આપ નગરપાલિકા સુધી તો આશ્વાસન આપવા નથી આવતા, પણ એના માધ્યમથી આજે અમે તમામ કર્મચારીઓ સાથે નગરપાલિકાથી સીધી રેલી સ્વરૂપે અમે કૌશિકભાઈ વેકરિયાની ઓફિસે આવ્યા અને ત્યાં રજૂઆત માટે આવ્યા એટલે 15 મિનિટ પહેલા ત્યાંથી ધારાસભ્ય નીકળી ગયા હતા. પણ જો અમારા પ્રશ્નો હલ નહીં થાય તો અમે ધારાસભ્ય, પછી સંસદ સભ્ય તમામનો ઘેરાવ કરીને અમે ન્યાય મેળવીશું.
મહિલાઓને જે પોતાની રજૂઆત કરવા આવી હતી, જાજી બધી મહિલાઓ હતી, એને રોકવામાં પ્રયત્ન કર્યો.
300થી વધારે મહિલાઓ આવી હતી, પણ રાજકીય રીતે કોઈ સ્ટન્ટ હોય એના કારણે મહિલાઓને નીચે રાખવામાં આવીને પોલીસને આગળ કરી દેવામાં આવે છે. વારંવાર જ્યારે આ વાલ્મીકી સમાજના અવાજ ઉઠાવે ત્યારે એના હક અને અધિકારથી વંચિત રાખવા માટે, એનો અવાજ દબાવવા માટે માત્ર ને માત્ર પોલીસનો ઉપયોગ કરીને આ સમાજનો અવાજ દબાવવામાં આવે છે. અને અમારી એક જ માંગ છે કે ગુજરાતમાંથી દરેક નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થઈ છે, તે જ રીતે અમરેલીમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થવી જોઈએ.
કાર્યાલયથી શું જવાબ મળ્યો આપને?
કાર્યાલયથી એવું કીધું કે અમે સાહેબને કોલ કરવી છે અને તમારો પ્રશ્ન જલ્દી હલ થાય તે માટે અમારા પૂરતા પ્રયત્નો છે.
કેટલા દિવસનો સમય આપ્યો છે આપને?
સમય નથી આપ્યો, પણ કાલ સુધીમાં કે અમે વાતચીત કરીને ઉપલા લેવલે અમે વાતચીત કરીશું.
શું લાગે, પ્રશ્ન હલ થાય આપનો?
પ્રશ્ન હલ નહીં થાય તો રોડ ઉપર પણ ઉતારવાની ખાતરી આપી છે અમે મીડિયાના મારફત.